ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને વિશિષ્ટ માપના ખૂણા માટે ત્રિકોણમિતિનું કોષ્ટક ની એક વિશિષ્ટ સૂત્રની મદદથી એના મૂલ્ય યાદ રાખવાની એક ટેકનિક તમને બતાવું છું, બરાબર? હવે તમે જોઈ શકો છો, એટલે એક ટેબલ બતાવેલું છે, જીરો અંશ, ત્રીસ અંશ, પિસ્તાલીસ અંશ, સાઠ અંશ ને નેવું અંશ. બાજુમાં એક સૂત્ર બતાવેલું છે, વિશેષ સૂત્ર છે રૂટ એલ આર એલ છેદમાં ફોર ફોર આર, બરાબર? આ એક વિશેષ પ્રકારનું સૂત્ર છે, બરાબર? જેમાં એલ એટલે લેફ્ટ કહેવામાં આવે, આર એટલે રાઈટ કહેવામાં આવે, બરાબર? તમે જે વિધેયનો ઉપયોગ કરવાનો છે તે વિધેય ઉપર દર્શાવેલું છે, sin theta, cos theta, tan theta, cosec theta, sec theta અને cot theta. Sin theta હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો, cos theta હોય તો આ સૂત્રનો ઉપયોગ કરવાનો, tan હોય તો આનો ઉપયોગ કરવાનો, cosec હોય તો આ સૂત્રને ઉલટાઈ નાખવાનું, sec હોય તો આ સૂત્રને ઉલટાઈ નાખવાનું અને cot હોય તો આ સૂત્રને ઉલટાઈ નાખવાનું. ચાલો સમજીએ. મારા પાસે sin ત્રીસ છે, બરાબર? sin ત્રીસ તો આપણે sin છે એટલે sin નું સૂત્ર તમારું થશે રૂટ એલ અપોન ફોર, બરાબર? એટલે કે તમારે ત્રીસ અંશ છે એની ડાબી બાજુ લેફ્ટ સાઈડ કેટલી સંખ્યા છે? તો એક છે, તો એક છેદમાં ચાર. તો એકનો વર્ગમૂળ કેટલો હશે? એક. ચારનો વર્ગમૂળ કેટલો હશે? બે. એટલે sin ત્રીસ ની કિંમત કેટલી થઈ ગઈ? એક દુત્યાંશ. તમે જોઈ શકો છો sin ત્રીસ ની કિંમત એક દુત્યાંશ આવી ગઈ, બરાબર? cos પિસ્તાલીસ, બરાબર? તો આટલા આપણા વિશેષ સૂત્રોમાં cos નું સૂત્ર છે r છેદમાં ચાર, એટલે અંડર રૂટ r ના છેદમાં ચાર. તો તમારે પિસ્તાલીસ, પિસ્તાલીસ ની રાઈટ સાઈડ કેટલી સંખ્યા છે? તો એક અને બે, એટલે રૂટ ટુ બાય ફોર, બે દુ ચાર, એટલે એકના છેદમાં બે, એકનો વર્ગમૂળ એક, બે નો વર્ગમૂળ નીકળશે નહીં, એટલે cos પિસ્તાલીસ ની કિંમત છે એકના છેદમાં વર્ગમૂળમાં બે, એ બી તમારી કિંમત આવી ગઈ છે, બરાબર? tan સાહીઠ, તો tan નું સૂત્ર તમારા પાસે છે રૂટ એલ અપોન આર, બરાબર? સાહીઠ, સાહીઠ ના ઉપર છે લેફ્ટ, લેફ્ટ સાઈડ કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, એટલે એટલે આવશે રૂટ થ્રી. ને રાઈટ ની સંખ્યા કેટલી છે? તો રાઈટ પછાડી સંખ્યા કેટલી છે? એક, બરાબર? એટલે વર્ગમૂળમાં કેટલા આવશે? ત્રણ, બરાબર? ચાલો ત્યાર પછી કોટ ત્રીસ, કોટ ત્રીસ નું સૂત્ર તમે ધ્યાનથી જોઈ શકો, કોટ આટલે છે, તો એનું સૂત્ર એલ અપોન આર, એને ઉલટાવવાનું છે, એટલે શું આવશે? આર છેદમાં એલ. ત્રીસ, ત્રીસ ની રાઈટ સાઈડ કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, એટલે વર્ગમાં કેટલા આવશે? ત્રણ, અને એલ કેટલા આવશે? એક, એટલે એનો જવાબ કેટલા આવશે? વર્ગમાં ત્રણ. તો આમ ટેન સાહીઠ અને cos ત્રીસ ની કિંમત તમે જોઈ શકો છો, ટેન સાહીઠ ની કિંમત રૂટ થ્રી છે અને cot ત્રીસ ની કિંમત બી રૂટ થ્રી છે. તો આ એક વિશિષ્ટ પ્રકારનું સૂત્ર છે જેનો ઉપયોગ કરીને તમે કોઈ પણ વિધેયનું મૂલ્ય મેળવી શકો છો.